તમે જે સ્વરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે. કોઈ મિત્રને ઓછા બજેટની અંદર સારું ટ્રેક્ટર લેવું હોય તો આ ટ્રેક્ટર તમે લઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે અશોકસિંહને વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની ટોટલ માહિતી આપીશ. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે સ્વરાજ, સ્વરાજ સાતસો પાંત્રીસ એફ ઈ. મોડલની વાત કરું, બે હજાર એકના મોડલનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની અંદર એન્જિન આખું બનાવેલું જોવા મળશે. એન્જિન હાલમાં બનાવ્યું છે. હાઇડ્રોલિક પંપ નવો નાખવામાં આવ્યો છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. ફ્રન્ટ સ્ટેરિંગ, ગેર બધું કમ્પ્લેટ અને પાટો અને ટોપલીન પણ લાગેલી જોવા મળશે. અને ટ્રેક્ટરમાં કલરમાં માત્ર ટચિંગ જ કર્યું છે, બાકી આખું ઓરિજિનલ કલરમાં ટ્રેક્ટર જોવા મળશે. અમુક અમુક જગ્યાએ માત્ર ટચિંગ કરવામાં આવ્યું છે. ગેર હાઇડ્રોલિક પણ અત્યારે કમ્પ્લેટ છે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ રૂબરૂ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. પહેલાં અશોકસિંહનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. જો ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ, અશોકસિંહનો કોન્ટેક કર્યા વગર ન જતા. જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે રૂબરૂ ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી જોવા મળશે. સ્લેપ સ્ટાર ટ્રેક્ટર છે, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ નવી નાખવામાં આવી છે, બંને લાઇટો નવી, છત્રીનું કાપડ પણ નવું નાખવામાં આવ્યું છે, સીટ પણ બાંધવામાં આવેલી છે. ફ્રન્ટ પણ કમ્પ્લેટ છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. સ્ટેરિંગ પણ કમ્પ્લેટ, ગેર પણ કમ્પ્લેટ છે અને આખું ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. બાકી તમે વિડીયો અંદર જોઈ શકો છો, એન્જિન બનાવ્યું છે, પાર્સિંગ ટ્રેક્ટરનું પૂરું થઈ ગયેલું છે. બે હજાર અને એકના મોડલનું ટ્રેક્ટર છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. હાઇડ્રોલિક પંપ નવો. કિંમતની વાત કરું, એક લાખ ને પાંત્રીસ હજાર કિંમત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટરના ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી, જય ભવાની હોટલ પાસે. ટ્રેક્ટર લેવું હોય અશોકસિંહના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે. જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહના એકાસી પાંચ ઓગણસાઠ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.